હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિજ્ઞાન chepter પાંચ છે શરીરનું હલનચલન, તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે અગાડીના સ્વાધ્યાયના અગાડીના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન એક છે, ખાલી જગ્યા પૂરો. પહેલું છે, અસ્થિઓના સાંધા શરીરને ખાલી જગ્યામાં મદદ કરે છે, તો હલનચલનમાં મદદ કરે છે. અસ્થિઓ અને કાસ્થિ સંયુક્ત રીતે શરીરનું કંકાલ બનાવે છે. કોણીના હાડકાં ખાલી જગ્યા સાંધા વડે જોડાયેલા હોય છે, તો તે મિજાગરાનો સાંધો આવશે. ગતિ કરતી વખતે ખાલી જગ્યા સંકોચનથી હાડકાં ખેંચાય છે, તો સ્નાયુના સંકોચનથી હાડકાં ખેંચાય છે. ત્યારબાદ પ્રશ્ન બે છે, નીચેના વિધાનોની આગળ સાચા કે ખોટા લખો. પહેલું છે, બધા પ્રાણીઓની ગતિને ચાલ એક સમાન હોય છે, તો ખોટું છે. બીજું છે, કાસ્થિ એ અસ્થિની સાપેક્ષમાં અપેક્ષામાં કઠણ હોય છે, તો ખોટું છે. ત્રીજું છે, આંગળીઓના હાડકામાં સાંધા હોતા નથી, તો ખોટું છે. પ્રશ્ન ચાર છે, અગ્રબાહુમાં બે અસ્થિ હોય છે, તો સાચું છે. વંદામાં બાહ્ય કંકાલ જોવા મળે છે, તો સાચું છે. અહીં પ્રશ્ન ત્રણ છે, કોલમ એકમાં આપેલા શબ્દોને કોલમ બેમાં આપેલા એક અથવા વધારે વિધાનો જોડો. તો કોલમ એકમાં છે ઉપલું જડબું, તો ઉપલું જડબુમાં આવશે એક અચલ સાંધો. અહીં જવાબ આપેલા જ છે. ત્યારબાદ માછલીમાં માછલીમાં આવશે તેનું શરીર ધારા રેખીય હોય છે. પાંસળીઓ, તો પાંસળીઓમાં આવશે હૃદયનું રક્ષણ કરે છે. ગોકળ ગાય, ગોકળ ગાયમાં આવશે હૃદયનું રક્ષણ કરે છે, સોરી ગોકળ ગાયમાં આવશે બાહ્ય કંકાલ હોય છે અને એફ આવશે અત્યંત ધીમી ગતિ દર્શાવે છે. ત્યારબાદ વંદાની વાત કરીએ તો વંદામાં આવશે બાહ્ય કંકાલ હોય છે, સી હવામાં ઉડી શકે છે અને શરીર પર મીનપક્ષ હોય છે. ત્યારબાદ પ્રશ્ન ચાર છે, પહેલું ખલદસ્તાનો સાંધો એટલે શું? તો જવાબ આવશે, જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલો હોય છે, જેનાથી સાંધો ખલદસ્તો કહે છે. ત્યારબાદ બે પ્રશ્ન બે છે, ખોપરીનું કયું અસ્થિ ગતિ એટલે કે હલનચલન કરે છે? તો ખોપરીનું નીચું જડબું અસ્થિ ગતિ હલનચલન કરે છે.
પ્રશ્ન ત્રણ છે, આપણી કોણી પાછળ તરફ કેમ વળી શકતી નથી? તો અહીં જવાબ આવશે, આપણી કોણી પાછળની તરફ કેમ વળી શકતી નથી? કારણ કે કોણીનું હાડકું મિજાગરાના સાંધાથી જોડાયેલું છે, જે ફક્ત આગળની દિશામાં વળી શકે છે. તો અહીં આટલું જ છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી રહીને બાકીના પાઠના પણ સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.